નમસ્કાર દર્શક મિત્રો, હું GPMC ન્યૂઝમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ નિહાળી રહ્યા છો કે આ નિજ મંદિરની અંદર ગુરુ મહારાજના દર્શન અર્થે દૂર દૂરથી ભાવિ ભક્તો પધારી રહ્યા છે. આ ભાવિ ભક્તો કોઈ પોતાની બાધા માનતાઓ પૂર્ણ કરવા આવેલા છે તો કોઈ પોતાના ગુરુના દર્શન અર્થે આવેલા છે. અહીંયા તમે વ્યવસ્થા જોઈ શકો છો કે કતારમાં શિસ્તબદ્ધ રીતે સારી એવી કતાર લાગી રહી છે, જે ગુરુ મહારાજના દર્શન અર્થે બધા લાઈનસર જઈ રહ્યા છે. હમણાં આપણે જાણ્યું કે હરિભક્તનું મંતવ્ય. હવે આપણે જાણીએ કે ગુરુ સેવકનું મંતવ્ય શું છે. તમે ક્યાંથી આવો છો અને કેટલા વર્ષોથી અહીંયા ગુરુ સેવા આપી રહ્યા છો?
અમે હાલ મહારાષ્ટ્ર પૂનામાંથી આવીએ છીએ. અમારા હરિભક્તો મેક્ઝિમમ એક ટ્રાવેલ્સ લઈને અહીંયા આવ્યા છે ને અમે એક દિવસ પૂરી રાતભર અહીંયા ગુરુદેવનું નામ લઈએ, ગુરુદેવની સેવા પૂજા કરીએ, ગુરુદેવના પાછળ પ્રદક્ષિણા કરીને આ જે કોઈ સમાધિ સ્થળ ઉપર અમે પૂરો સમય વિતાવીએ છીએ અને અમને ખૂબ અનુભૂતિ થાય છે. હું નાનો હતો, ધોરણ 10માં ભણતો હતો, એ વખતથી હું અહીંયા ચાલતો અહીંયા આવતો હતો ને આજે અમે મહારાષ્ટ્ર ધંધા અર્થે કમાવા માટે ગયા, પણ અમારા હરિભક્તો ગુરુદેવના આશીર્વાદ અને ગુરુદેવનો વિશ્વાસ એટલો છે તો અમને ખૂબ એના ઉપર અતૂટ શ્રદ્ધા છે. તો એ ગુરુદેવ અહીંયાથી અમને એના લોચુંબકની જેમ અમને અહીંયા ખેંચી લાવે છે, અમને ખૂબ આનંદ મળે છે.
તમારી જોડે વાત કરીને બહુ જ સારું લાગ્યું અને હરિભક્તો અને જે ગુરુજનો કે જે લોકો આ લાઈવ જોઈ રહ્યા છે એમને પણ બહુ જ સારું ફીલ થઈ રહ્યું હશે, મહેસૂસ થઈ રહ્યું હશે. ચલો આપણે અહીંયા ઉપસ્થિત હરિભક્તનું મંતવ્ય લઈએ. તમે ક્યાંથી આવો છો?
હું ધનાલ કંપા ખેડબ્રહ્માથી આવું છું. અહીંયા એટલીસ્ટ મારે લગભગ લગભગ 15 વર્ષ થયા હું અહીંયા આવું છું ને ગુરુનો સાનિધ્ય જ્યારે મળ્યું ત્યારે એમ થયું કે આપણે આમ કાંઈક અલગ જ નવું જીવન એક ચાલુ થાય એમ. ને સંત એટલે શું કે જે એ લોકો એમનો આપણે કહીએ ને કે એમનું જે પોતાના માટેને સ્વાર્થ વિના જે આપણા લોકોને બધાને જાગૃત કરવા માટે આવ્યા, તે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આવા મોટા મોટા સંતો જે અહીંયા થયા આવ્યા અને બધા ગુરુ શિષ્યોનો આગળ આગળ વધાર્યું કે તમે કઈ રીતે આગળ થઈ શકો અને પોતાનો સ્વાર્થ ના જોઈ પણ બધાને લઈ ગયા આગળ. એટલે એનો ખૂબ ખૂબ હું આભારી છું. અહીંયા આવ્યા પછી એકદમ મનને શાંત થાય છે અને આમ અલગ જ એક અનુભૂતિ થાય છે કે જીવનમાં શું નવું કરવું જોઈએ, આપણે ખરાબ કામ મૂકી દઈએ, આગળ વધીએ ધીમે ધીમે, કઈ રીતે આપને આગળ ભગવાન પાસે જવાનો એક રસ્તો મળે છે આપને. એટલે આવા ગુરુ આવીને અમને આગળ આપી ગયા બધું કે તમે આવી રીતે ચાલજો, આમ હરજો ફરજો, બધું આમ બધાને ખુશ રાખજો, ખુશ રહેજો. એટલે હું આભારી માનું છું એમને.
આ મંતવ્ય જાણ્યા પછી વધારે શ્રદ્ધા અને ગુરુ વિશેનું જે ભાવ છે એ વધી રહ્યો છે.